નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. રાજકોટના ધોરાજીથી વડાપ્રધાન મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ધોરાજીમાં મહા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ગુજરાતના પનોતા પુત્ર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ધોરાજીના સાંસ્કૃતિક પટેલ ભવન ખાતે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા મંડળ દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. Red Cross society blood bank રાજકોટના સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં સવારે 7થી બપોરે 12 વાગ્યા દરમિયાન 125થી પણ વધુ લોકોએ રક્તદાન કર્યું. ગુજરાતભરમાં 300 સ્થળોએ આયોજિત આ અભિયાનથી 1 લાખ જેટલી બોટલ એકત્રિત થવાની ધારણા છે. થેલેસેમિયા દર્દીઓ અને સરહદ પર ફરજ બજાવતા જવાનોને સમયસર રક્ત મળી રહે તે મુખ્ય હેતુ છે. કેમ્પમાં વિવિધ સંસ્થાઓ તેમજ નગરપાલિકા પ્રતિનિધિઓ જોડાયા. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
Gujarat સંયુક્ત કર્મચારી મોરચા મંડળ આયોજિત ધોરાજી તાલુકા કર્મચારી મહામંડળે આજ રોજ મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. કેમ્પનો હેતુ થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને સૈનિકોને રક્ત પૂરું પાડવા માટેનો છે. કાલે એટલે કે 17 તારીખે ગુજરાતના પનોતા પુત્ર અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય, ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા મંડળે આ આયોજન કરેલું છે અને આખા ગુજરાતમાં 300 થી પણ વધુ જગ્યાએ આ રીતે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે. હેતુ ફક્ત એટલો જ છે કે જે અમારો જૂનો રેકોર્ડ હતો એ તોડી અને 1 લાખ જેટલી બોટલો પૂરી પાડવાનો છે, કે જેથી કરીને આપણા રાજ્યના થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે કે સરહદે જે લડતા સૈનિકો છે તેને જરૂરિયાત સમયે રક્ત પૂરું પડી રહે. આજના આ કાર્યક્રમની વાત કરીએ તો સવારથી અવિરતપણે છે ડોનર છે એ રક્ત લોહી આપવા માટે ચાલુ જ છે અને આજ રોજનો આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારી સાથે ઘણી સંસ્થાઓ ધોરાજીની છે એને જહેમત ઉઠાવેલી છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમને તન મન ધનથી જે મદદ કરી છે તો તે બધી સંસ્થાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આ કાર્યક્રમને સફળ બનાવવાની અમે નેમ લીધેલી છે.